જાતનો આ પ્રયોગ વીસ વર્ષ જૂના દુખાવાને પણ દૂર કરી દેશે. હરસિંગારના વૃક્ષો બહુ મોટા નથી હોતા, તેમના ગોળ બીજ હોય છે. તેના ફૂલો ખૂબ નાજુક અને સુગંધિત હોય છે. ઝાડને હલાવતાની સાથે તેના ફૂલ નીચે પડી જાય છે, જ્યારે પવનની સાથે દૂરથી આ ફૂલોની સુગંધ આવતી હોય છે. તેને સંસ્કૃતમાં પારીજાત, બંગાળીમાં શિવલી કહેવાય છે. પારિજાતના પાન પર નાના સફેદ ફૂલો ખીલે છે અને ફૂલની દાંડી કેસરી રંગની હોય છે. આ ફૂલો ખૂબ જ સુગંધ ધરાવે છે. ફૂલો રાત્રે ખીલે છે અને સવારે જમીન પર પડે છે. લગભગ પચાસ ફૂટનું થડ ધરાવતા અને પિસ્તાલીસ ફૂટ ઊંચાઈ ધરાવતા આ વૃક્ષની મોટાભાગની ડાળીઓ જમીન તરફ વળે છે અને પૃથ્વીને સ્પર્શતાની સાથે જ સુકાઈ જાય છે. વર્ષમાં માત્ર જૂન મહિનામાં માત્ર એક જ વાર સફેદ અને પીળા ફૂલોથી શોભતું આ વૃક્ષ સુગંધ ફેલાવે છે. એટલું જ નહીં, જોવામાં પણ સુંદર લાગે છે. ઉંમરની દ્રષ્ટિએ એક હજારથી પાંચ હજાર વર્ષ સુધી જીવતા આ વૃક્ષને વનસ્પતિ શાસ્ત્રીઓએ એડસોનિયા વર્ગનું માને છે, જેમની સમગ્ર વિશ્વમાં માત્ર પાંચ જ પ્રજાતિ જોવા મળે છે. પારીજાત કે હરસિંગારના ચમત્કારિક ફાયદાઓ. સંધિવા. પારિજાતના ઝાડના પાંચ પાન તોડીને તેને પથ્થર પર પીસીને તેની ચટણી બનાવી, ત્યાર પછી એક ગ્લાસ પાણી ગરમ કરો. જ્યારે પાણી અડધું થાય ત્યારબાદ તેને ઠંડુ કરીને પીવો. આના સેવનથી વીસ વીસ વર્ષ જૂનો આર્થરાઇટ્સનો જૂનો દુખાવો પણ મટે છે. ઘૂંટણની મુલાયમતા. જો ઘૂંટણ મુલાયમ થઈ ગયા હોય, સાંધાના દુખાવામાં કોઈ પણ પ્રકારની દવાથી રાહત ન મળતી હોય તો એવા લોકોએ હરસિંગાર પારિજાતના ઝાડના દસથી બાર પાનને એક પથ્થર પર પીસીને એક ગ્લાસ પાણીમાં ઉકાળવા જોઈએ. જ્યારે ચોથા ભાગનું પાણી બાકી રહી જાય ત્યાર પછી તેને ઠંડુ કરીને ગાળ્યા વગર જ પીવાથી નવ દિવસની અંદર સંપૂર્ણ આરામ થાય છે. તેમ છતાં જો કંઈક ખૂટતું હોય તો એક મહિનાનો ગેપ રાખી ફરીથી નવ દિવસ સુધી તે જ ક્રમનું પુનરાવર્તન કરો. સાયટિકા. હરસિંગાર અથવા તો પારિજાતના પાનને ધીમી આંચ પર ઉકાળીને ઉકાળો બનાવો. સાયટિકાના દર્દીઓએ તેનું સેવન કરવાથી ફાયદો મળે છે. તે ભરાયેલી રક્તવાહિનીઓને ખોલે છે, તેથી જ તે સાયટિકામાં જોરદાર અસર કરે છે. વાળ ખરવા કે ટાલ પડવી. હરસિંગારના બીજને પાણીમાં પીસી લસોટીને ટાલની જગ્યા પર લગાવવાથી માથા પર નવા વાળ ઉગવા લાગે છે, મૂળમાંથી નવા વાળ આવવા લાગે છે. ચિકનગુનિયા તાવ હોય, ડેન્ગ્યુ તાવ, મગજનો મેલેરિયા, આ બધામાં તેના પાનને પીસીને ગરમ પાણીમાં નાખીને પીવાથી તાવ મટે છે અને જે તાવ કોઈ દવાથી મટતો નથી તે આનાથી મટે છે. જેમ કે ચિકનગુનિયા તાવ, ડેન્ગ્યુ તાવ, મગજનો મેલેરિયા, આ બધા તાવમાં રાહત મળે છે. હરસિંગારના સાતથી આઠ પાનનો રસ, આદુનો રસ અને મધ ભેળવીને સવાર સાંજ પીવાથી જૂનો મેલેરિયા તાવ પણ મટે છે. પાઇલ્સ. પારીજાત એ પાઇલ્સની બીમારીનો ઈલાજ છે. જો તમે તેના એક બીજનું રોજે સેવન કરવામાં આવે તો પાઇલ્સની બીમારી ઘટાડવામાં મદદ મળે છે. પારિજાતના બીજની પેસ્ટ બનાવીને ગુદા પર લગાવવાથી પાઇલ્સની બીમારીના દર્દીઓને ખૂબ જ આરામ મળે છે.